આ વર્ષની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ઢળી પડવું એટલે રાજકારણ માટે એક મોટો વિષય ગણાય છે. નમસ્કાર દર્શક મિત્રો, Maharashtraમાં જન્માષ્ટમીના દિવસે બધા લોકો જ્યારે ઉત્સવ મનાવવામાં વ્યસ્ત હતા ત્યારે Maharashtraના સિંધદુર્ગની અંદર છત્રપતિ શિવાજી મહારાજની પાંત્રીસ ફૂટ પ્રતિમા તૂટી પડવાને કારણે Maharashtraના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. કારણ કે આ વર્ષની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ઢળી પડવું એટલે રાજકારણ માટે એક મોટો વિષય ગણાય છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, Maharashtraના સિંધદુર્ગમાં આઠ મહિના પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નૌસેના ડેના દિવસે આ છત્રપતિ શિવાજી મહારાજની પાંત્રીસ ફૂટની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું અને આઠ જ મહિનાની અંદર આ મૂર્તિ તૂટી પડી છે, જેને કારણે Maharashtraના રાજકારણની અંદર જબરજસ્ત ખળભળાટ મચી ગયો છે અને રાજકારણ ગરમાયું છે. કારણ કે વિધાનસભાની ચૂંટણીના ટાણે વિપક્ષોને એક બહુ મોટો મોકો મળી ગયો છે. એમના માટે આ એક એવી તક છે કે જેની અંદર રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ શકે છે. હવે છત્રપતિ શિવાજી મહારાજ જે છે એમને હિન્દવી સ્વરાજ્યના સ્થાપક કહેવામાં આવે છે અને છત્રપતિ શિવાજી મહારાજને નૌકાદળના પ્રથમ જનક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતીય નૌકાદળનું જે ધ્વજ છે એની ઉપર શિવરાયની શાહી મહોર પણ છપાયેલી છે અને આ નેવીએ આ વખતે એવું નક્કી કરેલું બે હજાર ત્રેવીસમાં કે ચાર ડિસેમ્બરના દિવસને હવે નેવી ડે તરીકે ઉજવવામાં આવે અને નેવીએ આ જે છત્રપતિ શિવાજી મહારાજની જે પાંત્રીસ ફૂટની પ્રતિમા છે એની ડિઝાઇન બનાવેલી હતી. નેવીએ સિંધુદુર્ગ કિલ્લાને સાક્ષી માનીને આ ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે મૂર્તિ બનાવી અને આ પ્રસંગે માલવણના તારકરલી બીચ પર આવેલા રાજકોટ કિલ્લા સંકુલની અંદર આ પ્રતિમા બનાવવામાં આવી અને એની પાછળ બે કરોડ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો.
આ જે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા છે એ જમીનથી પિસ્તાલીસ ફૂટની ઊંચાઈએ સ્થાપિત કરવામાં આવેલી છે અને સોમવારે બપોરે લગભગ એક વાગ્યે આ પ્રતિમા અચાનક તૂટી પડી હતી. આ જ્યારે પ્રતિમા તૂટી પડી ત્યારે નૌસેનાએ તાત્કાલિક નિવેદન આપીને ખેદ વ્યક્ત કર્યો અને નૌસેનાએ કહ્યું કે આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને તાત્કાલિક તપાસ કરવા માટે અને મૂર્તિને ફરીથી સ્થાપિત સ્થાપિત કરવા માટે એક ટીમ બનાવવામાં આવી છે અને ઝડપથી આ મૂર્તિને ફરીથી સ્થાપિત કરી દેવામાં આવશે. હવે જાણવા મળેલી વિગત મુજબ આ જે છત્રપતિ શિવાજી મહારાજની પાંત્રીસ ફૂટની જે પ્રતિમા છે એ બનાવવાનું કામ આર્ટિસ્ટ્રી ફર્મના માલિક જયદીપ આપટે અને ચેતલ પાટીલને સોંપવામાં આવ્યું હતું. આ બંનેની સામે અત્યારે એફઆઈઆર નોંધવામાં આવી છે. હવે જ્યારે પ્રતિમા તૂટી પડી એટલે Maharashtraના મુખ્યમંત્રી એકનાથ શિંદેનું નિવેદન સામે આવ્યું. એમણે એમ કીધું કે પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાને કારણે આ પ્રતિમા તૂટી પડી છે. જોકે એની સામે ઉદ્ધવ ઠાકરે ગ્રુપના એક નેતાએ એવું કીધું કે ચારસો વર્ષ જૂનો આ સિંધુદુર્ગનો કિલ્લો છે, એના કાંકરા પણ ખર્યા નથી અને હજુ આઠ મહિના પહેલાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા બની એ તૂટી ગઈ, તો એમને એમાં ભ્રષ્ટાચાર થવાની આશંકા હોવાની ઉદ્ધવ ઠાકરે શિવસેનાના નેતાએ વાત કરી. એનસીપીએ પણ નિવેદન આપ્યું અને કોંગ્રેસે તો જાહેરાત કરી દીધી કે આજે Maharashtra આખા Maharashtraની અંદર વિરોધ નોંધાવવામાં આવશે. ભાજપ માટે ટેન્શનવાળી વાત એટલા માટે છે કે હવે આ બે હજાર ચોવીસમાં Maharashtraમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને આ મુદ્દો ઉછળવાનો છે, કારણ કે છત્રપતિ શિવાજી મહારાજ જે છે એ આખા Maharashtraના મરાઠી સમાજના લોકો માટે એક સન્માનીય વ્યક્તિ છે અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને કંઈ પણ થાય તો Maharashtraની અંદર મોટો હોબાળો મચી જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.